ફાઇનલી જો કે નેટનો બીજી ત્રીજી વખત ટ્રાય આપી છે, એટલે કદાચ હવે બંધ થઈ જાય તો હરપાલભાઈ પહેલાં વાઈટ ન જોતા આજની લાઈવમાં.
ઓકે,
ફોન પણ એવડેને કર્યો પણ ઉપાડતા નથી, એટલે
વરસાદ આવે પછી વાવણી કર્યા તમને.
હજી એક
વરસાદ આવે
યુક્તિ બાકી છે.
તમે આમાં ચાર્જિંગ બગડી ગયું છે, જોતો ચાર્જિંગ કેમ નથી થતું?
ડાયરેક્ટ પટલા ભાઈ
આમાં બે ત્રણ ચાર્જિંગ ફેરવ્યા.
તો ચાર્જિંગ ન બગડ્યું, બે ત્રણ ચાર્જિંગ ફેરવો તો સોકેટ ખરાબ હોય, સોકેટ ખરાબ છે, એનાથી ન ખુલે. પાને પેટીઓ છે હવે ન ખુલે. ખૂબ ખૂબ પહેલાં ધન્યવાદ, કારણ કે
મારું આયા કો
તો પાછળથી આ કહ્યું દીજે.
મારી ગયું. આ ગમે
હા, અવડું અવડું ગયું
ઉડી ગયો. થોડા જાવ કોણ કરતા
તો આ થોડુંક હું નાખી દઉં તો તો ખોલી નાખી ન દીધું હોય
નાખવાની વાત નથી. મેં કીધું આમાં કઈ
ના, બીજું કાંઈ ન થાય એમાં,
અત્યારે કેટલા ટકા છે?
ચૌદ ટકા રહ્યું.
એ હોય જ તે ફોર્ટી ભાગે છે એવું ચાર્જર લાવી નાખે. આ રીતના મોબાઈલ ભેગો રાખવાનો આમ ખાલી તોય ચાર્જિંગ
કાંઈ ન થાય. વાત કરે તો થાય છે એ મોબાઈલમાં સિસ્ટમ જ થાય ને, કાંઈ ન થાય. કેવી વાતો કરે
હકીકત રાખે કે એના રીતના આમ રાખે ને માથે તોય થઈ જાય.
તો થાય.
કોણ કોણ કોણ
મારે બે મોબાઈલ થઈ જાય,
હા રિયા
કેમ
દોડું નહીં ચડાવે કાંઈ નહીં.
પિન બિન કાંઈ નહીં ચડાવે, ખાલી આમ માથે અડાડ દેવા.
તો સારું કહેવાય.
મારી પાસે નથી હમણાં, હું તમને નકર લાઈવ કરીને બતાવી દઉં. પણ એ મોબાઈલમાં સિસ્ટમ હોય, કેટલા હજારનો ફોન થાય ખબર? છે દોઢ લાખનો છે.
ઠીક, તો થાય.
તો પછી
આપણે ખાલી જોયું એ ખબર કેટલા
તારા ધંધા જવા છે બાકી ખરા.
હા એમ તો એમાં થાય જ છે ને વાત, એમાં થોડીક દોયડાની જરૂર પડે પેલી.
આપણે કાકા જોયું હોય તો ખબર હોય કે કેટલા કિંમત થોડી પૂછી હોય. ક્યાં ચાલે ચાલે
હજી તો નથી રોકાટ, એકાદ જોવો, કારણ કે પેલા આજે નેટનો પૂરો પ્રોબ્લેમ છે એની હિસાબે હરપાલભાઈને તો જો કે મેસેજ આવી ગયો છે પહેલાં. તો કે અમારે આજે વાતાવરણ જે હવાનું એવું હતું એટલે મને એમ થયું પહેલાં કે રણજીતભાઈ જય માતાજી ભાઈ, જય મહાદેવ અને જય રામાપીર. કારણ કે આજે નેટનો થોડોક પહેલાં પ્રોબ્લેમ છે એટલે એડજસ્ટ વાટ ન જોતા કદાચ કટ થઈ જાય તો ભાઈ, કારણ કે બીજી ત્રીજી વખત ટ્રાય આપી છે.
બીજે
અમારા રણજીતભાઈનો મેસેજ પણ મને મળી ગયો,
બે બે શેમ્પુ, એક બરફ, બે માવા,
લાઈક પણ આવી ગઈ છે, એટલે ખૂબ ખૂબ પહેલાંનો આભાર. અને હરપાલભાઈ જો કે પેલી લાઈવમાં તો એને હાજરી આપી દીધી હતી મને, અને કંઈ પણ દઈ જય માતાજી વીરભદ્રસિંહ.
એક હાબુ.
સાબુ કયો? અરે ભેલા એમાં નો કઈ ઘટે બે કે,
બે
કારણ કે ભાઈ શેમ્પુ કેટલા
બે બધું.
ફૂલ હે ગુલાબ કા. સરસ મજાની લાઈક સાથે શાયરી સાથે લાઈક આપી છે પેલા એ. અને અમારા રણજીતભાઈ ને તો જો કે મેં મેસેજ આપી દીધો, પહેલાંને ખબર જ બધાને પડી ગઈ છે કે બીજી ત્રીજી વખત લાઈવ કેન્સલ થઈ છે એટલે કંઈક પ્રોબ્લેમ હોવો જોઈએ.
છેડે એક દૂધ બીજું દસ રૂપિયાના દૂધ.
શું આવું બે
બે રૂપિયા પેલા ને બાકી.
બે ત્રણ વખત લાઈવ બંધ થઈ ગઈ એની હિસાબે. પ્રકાશભાઈ ભૈલા ખૂબ ખૂબ ભૈલા આભાર હાજરી આપવા બદલ. અને મારો ભાઈ રવિ આવી ગયો છે ભૈલા, જય માતાજી ભૈલા, જય માતાજી. આજે જો કે બીજી ત્રીજી વખત લાઈટ તૂટી ગઈ છે.
ત્યાં ઓલા ઢોર મૂકતા છે, ત્યાં બધું મૂકી આવજો.
શું હાલે છે ભૈલા રવિભાઈ,
ગાયને મારજે, લાકડી લઈને જા.
પ્રકાશભાઈ? કાળિયા કુવાની મેં જય મેરડીમાં ભાઈ, જય મેરડીમાં ભાઈ. ભાવનગર જિલ્લો, તાલુકો ઉમરાળા અને ભાવનગર વડોદ ગામ મારું.
ત્યાં સુધી મોબાઈલ તો ધૂળ વાળે છે, હોય નવી દે.
પ્રકાશ, તમારું પ્રકાશભાઈ નામ, ગામનું નામ જણાવશો તો વધારે મને પણ મજા આવશે, કારણ કે રવિભાઈ એમાં ભાઈ એટલે તારી લાઈક તો આવી ગઈ, મળી ગઈ મને, કારણ કે કરી લાઈક અને પાછળથી મેસેજ આપી દો એટલે તો ખબર જ પડી જાય પહેલાં. કારણ કે લાઈક મિત્રો જો કે જોતા હોય બધાય, પણ લાઈક આપે મેસેજ કરે તો જ ખબર પડે કે એટલા બધામાં લાઈક કોને આપી, આપને કંઈ ખબર પહેલાં હોય નહીં.
હા, ત્યારે સીસી જોતી તે સીસી જોતી
અને જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ.
તલનું આપે ને નંબર પ્લેટ જોવાની એને કહી દે.
તાલુકો
મને સીસી મળી ભાઈ, પંદરસો થઈ જાય તો.
તારે તો એમ કે ચાર હજાર મળે એમ.
હા,
પ્રકાશભાઈએ જો કે
તમારે આવું આમ જાવી વસરી.
ગામનું નામ આપી દીધું છે પહેલાં.
થોડા થોડા પેંડા ખાવા, પેંડા ખાવા.
જી હા, તાલુકો
મોબાઈલ તો લેતો અહીંયા ભૂલી ગયો.
દિયોદર તાલુકાના વાવ સરદાર સરસ પ્રકાશભાઈ ભેલા, ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, એક ખાસ આજનો જો કે મેં એક નાનો એવો બ્લોગ બનાવ્યો છે વાડીનો, જોવાનું ન ભૂલતા. ચેનલમાં મેં અપલોડ કરી દીધો છે, બપોરે જ કર્યો તો નેટ જો કે નહોતું આવતું
હાલો ને વસડી બ્લોક બનાવો, વસડી બ્લોક બનાવો.
જી આવતું એની હિસાબે. બાપા સીતારામ ભૈલા. પરાગભાઈ બારોટ જો કે પાલિતાણાથી લાઈવમાં જોડાઈ ગયા છે. અજયભાઈ ભેલા આભાર આભાર ભેલા. ના ભેલા એવું અજયભાઈ ઠાકોર જો કે મેસેજ આપી દીધો એટલે ભેલા ખબર તો પડી જ જાય ને, ડેલી વીડિયો અમારો ડેલી.